બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં હમણાં એક વિવાદ હાલે છે દેવાયતભાઈ ખવડ અને બ્રિજદાન ગઢવી. હવે એક કોર કાઠી દરબાર છે અને એક કોર સારણ છે. હવે આ બે સમાજની માઇલપા કાયમ માટે સંબંધ રહેલા છે મામા ભણેજના. અને અત્યારે એ જે બ્રિજદાનભાઈ છે એ એના બાપુ એને એટલો બધો ઉપકાર છે કાઠી સમાજ ઉપર, ક્ષત્રિય સમાજ ઉપર, કે એણે આખી જિંદગી એના જ ગુણગાન ગાયા છે. બીજા પ્રોગ્રામ મૂકીને વ્યા હતા. અને આ એનો દીકરો અને સામે દેવાયતભાઈ ખવડ એટલે કાઠી દરબાર, કે જેવો આવતો અઢારે વરણ સારણ સમાજને માનતા જ હોય છે. અને તમામે તમામને માતા કુળદેવી, જે આખું કુળ પૂજતું હોય એને કુળદેવી કહેવાય. કોઈના કુળની માઇલ પર માતાજી પ્રગટ થયા જ નથી. માતાજી પ્રગટ સારણ કુળમાં થયા છે. એટલે તમે કે હરેકે હરેક સારણ કુળને જ માનતા હોય છે. અને આ સારણ સમાજ એટલે કાઠીઓને મોટા કરનાર અને કાઠી સમાજે કાયમ માટે સારણ સમાજને સાથે રાખ્યો છે, કારણ કે એને દેવ કીધા છે. સારણને પણ દેવ, બારોટને પણ દેવ અને બ્રાહ્મણને પણ દેવ, ભૂદેવ. આ પૃથ્વી ઉપરના દેવો ગણવામાં આવે છે અને એને કાયમ માટે દેવ કહીને બોલાવે છે. અને એમાં આ બે જે ભાઈઓએ વિવાદ કર્યો છે એ અત્યારે ચર્ચાને પાત્ર છે, કારણ કે ચર્ચાને પાત્ર એટલા માટે છે કે બે સાહિત્યકાર છે, બે સમજદાર છે, બે એટલું બધું કે બેના નામ છે ગુજરાતની માલપા, એના નામ છે, કલાકારમાં જેના નામ છે. અને હર હંમેશા જો માણસ આખો સમાજ એની પાછળ હાલતો હોય કે એવા સંત હોય, કોઈ કથાકાર હોય, કોઈ સાહિત્યકાર હોય, એટલે પછી એમાં પછી હાસ્ય કલાકાર હોય કે કોઈ પણ કલાકાર હોય, એ બધાય કલાકારની પાછળ એ જ એવું વર્તન કરે એવું આખો સમાજ કરતો હોય છે. સમાજની એની ઉપર છાપ હોય છે. એટલે આ જે કાંઈ કરે એની સમાજમાં ઘેરી છાપ પડી છે. અને કોઈ પણ સંજોગોમાં આ આવા હોશિયાર માણસોએ, ડાયા માણસોએ આવું કરવું નહીં જોઈએ. જે કોઈની ભૂલ હોય એમાં જે કોઈ, હું તો આ મને તો આ કોઈ ઓળખતાય નથી અને મારી આમાં કોઈ એટલી બધી હેસિયત નથી, છતાં આ તો હું એક પસ્તાપી વાત કરું છું કે જે લોકોને આ બે ઉપર પકડ હોય એને સમાધાન કરાવવું જોઈએ. કારણ કે ન્યાય કોઈ દી ન્યાયની વાત કરાય નહીં. ન્યાયમાં એક ઘેરે અંજવાળું હોય અને એક ઘેરે અંધારું હોય. ન્યાયમાં ક્યાંય કોઈ દી સક્સેસ કોઈ જાતા નથી. સમાધાન થવું જોઈએ. કોઈ પણનું સમાધાન હોય, સમાધાન કરવું જોઈએ. સમાધાન છે એની જેવું કોઈ મહાન વસ્તુ નથી. બે વ્યક્તિ હામહામી મળી જાય, ભેટી જાય અને એ બેયના દિલ ખુશ થાય. જ્યારે ન્યાયની માલપા તો એકને ન્યાય મળે ને બીજાને અન્યાય થાય. સમાધાન જેવી મહાન વસ્તુ નથી અને સમાધાન કરવું જોઈએ અને જે કોઈની પકડ હોય એને સમાધાન કરાવવું જોઈએ. કારણ કે કહેવત એક એવી છે કે બે લડે ને એમાં ત્રીજો ફાવે. પણ હું તો એથી પણ આગળ કહું છું કે બેની લડાઈ થાય ને એમાં બીજા ત્રણ ફાવે. એક તો જે લાભ લેવો હોય તો લઈ જ લેવાના છે, એ ફાવે એની વાત નથી કરતો, પણ બીજા ત્રણ ફાવે. કોણ? કે તો પોલીસ ખાતા, પોલીસવાળા, વકીલ અને ડૉક્ટર, આ ત્રણ ફાવે. માટે જાતું કરો, ગમે એમ કરીને સમાધાનમાં તમે નુકસાન ભોગવશો. તમારે જે કાંઈ નુકસાન જેવું, એટલે અનેક પ્રકારના નુકસાન હોય છે, હું એમાં સમજ છું, પણ કોઈ પણ પ્રકારનું નુકસાન થાય એ ભરપાઈ થાય. પણ તમારું જે કૌટુંબિક કે તમારા જે મિત્રતા, આ બે એક પ્રકારના મિત્રો જ હતા, પહેલાં સાથે રહેતા, અને જે વધુ નિકટ હોય ને એને વધુ વાંધો પડે. ભાઈઓમાં હોય તો ભલે, કુટુંબમાં હોય તો ભલે, અજાણ્યા હારે આપણે શું લેવા દેવા છે ભાઈ, એની હારે હું કામ વાંધો પડે? એને હારે ન પડે. અને અંગત હારે જ વાંધો પડે. અને અંગતની માલપા જાતું જેટલું કરશો, જેટલું જાતું કરશો એટલા તમે લાભમાં રહો. કોઈ પણને માટે જાતું કરો, કારણ કે ભલે એ તમને તમારી રીતે એમ લાગે કે નુકસાન તમને છે, પણ ઈશ્વર કોઈની કોઈનું ખરાબ કરતો જ નથી. ઈશ્વર જે કરે એ હારા હાટું કરતો હોય અને એમાં પણ તમારો લાભ હોય. એટલે હું આ બધાને મારી વતી વિનંતી કરું છું કે આ લોકોનું એટલે હું તો તમામે તમામને કહું, બધાએ ભાઈ સમાધાનમાં જ રસ હોવો જોઈએ અને સમાધાન જ કરાવવું જોઈએ. કોઈ પણનું હોય, તમારી હેસિયત હોય ત્યાં લગી તમારે મહેનત કરી લેવી જોઈએ અને આ લોકોનું સમાધાન કરાવાય, કારણ કે એનો આખા સમાજ ઉપર એટલે અઢારે આલમ ઉપર એના પડઘા પડતા હોય છે. અને એમાંય પાછા એટલા બધા હોશિયાર માણસો અને એમાં પાછા કાઠી અને સારણ, એ તો કોઈ સંજોગોમાં હામ હામ આવે એ સારું ન કહેવાય. અને એમાં એ બે એકાબીજા કહેતા હોય કે તમે આવી જાઓ, તમે આવી જાઓ, ભાઈ બે આવી ગયા, એમાં હારા વાટ ન હોય, એમાં તમને કાંઈ લાભ મળવાનો નથી. અને જે તમારી કારકિર્દી તમે કરી છે ને એની માથે પાણી ફેરવાનું બંધ કરો. તમારા બેયના હિત માટે છે અને આ માટે હર હંમેશા સમાધાન સર્વશ્રેષ્ઠ હોય છે અને સમાધાન જ કરવું જોઈએ હરેક માણસે. હું તો એમ કહું છું કે જેટલું જાતું કરવું પડે એટલું જાતું કરો, પણ સમાધાન કરો. એટલે આ બે ભાઈઓનો જે વિવાદ છે એ વિશે મને તો જાજી જાણ નહીં હોવા છતાં થોડું જાજુ જે જાણું છું એ મુજબ મને જે મારી મતિ અનુસાર મને જે હાસું લાગ્યું એવા શબ્દો, બે શબ્દો મારા કહી અને વિરમું છું. જય માતાજી.